DNTV, a leading local news channel of Vadodara.
ભારતીય મજદૂર સંઘ દ્વારા વિશ્વ મહિલા દિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે. સમાજના જુદા જુદા વર્ગો અને વિભાગમાં કામ કરતી મહિલાઓને સન્માનિત કરવામાં આવી હતી, જેમાં નિશાબેન રાજપૂત, ડૉક્ટર શીતલબેન હઠીલા, મનીષાબેન સુનિલ પટેલ, કિંજલબેન ચૌહાણ, સીમાબેન ભટ્ટ, પૂર્વા નીતિન પટેલને સન્માનિત કરવામાં આવ્યા હતા. ભારતીય મજદૂર સંઘ ભારતમાં એક નંબરનું સ્થાન ધરાવતો કેન્દ્રીય ટ્રેડ યુનિયન છે, જે રાષ્ટ્રહિત, ઉદ્યોગહિત, શ્રમિહિતના સિદ્ધાંતે ચાલતું માત્ર ને માત્ર એક ટ્રેડ યુનિયન છે. સાથે સંલગ્ન યુનિયન વડોદરા જિલ્લા મજદૂર સંઘ દ્વારા 8મી માર્ચે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેના અનુસંધાને શોષણમુક્ત મહિલા અને સશક્ત ભારતની થીમ ઉપર 7 માર્ચે વડોદરા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને મહિલાઓના ઉત્થાન માટે આવેદનપત્ર આપ્યું. 10મી માર્ચે સમાજમાં મહિલાઓ માટે કામ કરતી સામાજિક કાર્યકર્તાઓનું સન્માન વિધિનો કાર્યક્રમ કરવાનું નક્કી કર્યું. આશરે 200 જેટલી મહિલાઓ ઉપસ્થિત રહી. આ અંગે વધુ માહિતી અગ્રણીઓએ આપી હતી.
હું નિશિતા રાજપૂત અને હું આજે ભારતીય મજદૂર સંઘ નિમિત્તે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો મહિલા દિવસ નિમિત્તે, અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ને આજે અમે લોકો અહીંયા 100 મહિલા ભેગા થઈને વુમન્સ ડેનું સેલિબ્રેશન કર્યું હતું ને અમને લોકોને એ લોકો ફેલિસિટેટ કર્યા અને એના માટે ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much.
ભારતીય મજદૂર સંઘ વતી આજે મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. એમાં ખૂબ મોટી સંખ્યામાં બહેનો હાજર રહ્યા અને આમંત્રિત બહેનો મહેમાનો પણ અમારું માન આપીને અહીંયા પધાર્યા. એ બદલ હું સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તમારું નામ?
મારું નામ મનજીતસિંહ વાસદિયા.
આજ રોજ અહીંયા અત્રે ઉપસ્થિત સૌએ અમે બહેનોનું ભારતીય મજદૂર સંઘ દ્વારા નારી દિવસ, આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે અમારું જે સન્માન કરવામાં આવ્યું છે એના બદલ હું ખૂબ ખૂબ આભાર છું. અત્રે આશરે 70થી 100 બહેનોની ઉપસ્થિતિ હતી અને તેમજ ભારતીય મજદૂર સંઘના ભાઈઓ અને બધા હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા, એટલે તે બદલ અને જે નારી સશક્તિકરણ વિશેની વાતો થઈ અને નારીઓને પોતાના હક માટે જે જાગૃત કરવાનું, એમાં જે ભારતીય મજદૂર સંઘના જે અથાગ પ્રયત્ન છે તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને આજ રોજ ભારતીય મજદૂર સંઘ દ્વારા અહીંયા મહિલા દિવસ નિમિત્તે મહિલાઓને એકઠી કરીને અમને વિશેષ અતિથિ તરીકે એમને સન્માન આપ્યું. અને આજ રોજ મજદૂર સંઘ સાથે મહિલા દિવસની ઉજવણી કરી અને એ બાબતે અમને આમંત્રણ આપ્યું અને તેમજ અહીંયા ઉપસ્થિત દરેક જે મહેમાનો છે એમના તરફથી ખૂબ ખૂબ આભાર. Thank you so much.
નારીઓને સન્માનિત કરવાના હેતુથી ભારતીય મજદૂર સંઘ, વડોદરા જિલ્લા ભારતીય મજદૂર સંઘનો અમે ખૂબ ખૂબ આભારી છે. અમારી બધી મહિલાઓને સન્માનિત કરી છે, એના માટે હું એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.